ખેડૂત મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે જુવારનો પાક ટપક પિયત પદ્ધતિમાં મેં વાવેલો છે, તે તમને હું વિડીયોમાં બતાવી રહ્યો છું. ખાસ કરીને ઘેડની જુવારમાં ભરડાનો ઉપદ્રવ છે તે વધારે પ્રમાણમાં રહેતો હોય છે. મારી પાસે કપાસની વધેલી દવા હતી. મેં તમને અગાઉ વિડીયોમાં જણાવી ચૂક્યો છું કે બાયફેન્થ્રીન 10% અને મોનોક્રોટોફોસ 36% એસએલ, આ બેનો છંટકાવ મિક્સ કરીને કરેલો, તેમાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ ખેડૂત મિત્રો ભરડામાં મને મળેલું છે. આ ઉપરાંત ગયા વર્ષે મારી પાસે કપાસની વધેલી દવા નહોતી, એટલા માટે બજારમાંથી એમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજી તેના ઉપરા ઉપર 8-10 દિવસના અંતરે બે છંટકાવ કરી નાખેલા, તેમાં પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ ભરડામાં મને મળેલું હતું. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો, તમે કયા ટેકનિકલવાળા જંતુનાશકોના છંટકાવ ભરડામાં જુવારમાં નિયંત્રણ મેળવવા માટે કરો છો તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આભાર ખેડૂત મિત્રો.